જય ગુરુદેવ. નમસ્તે મારા વાલા મિત્રો, આપની યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. જે દેશમાં અજ્ઞાની મૂર્ખ માનવીને આદર આપવામાં નથી આવતો, તેમને મહત્ત્વ આપવામાં નથી આવતું, ત્યાં અન્ન કદી ખૂટતું નથી, એ સુરક્ષિત રહે છે. જે ઘરમાં પતિ પત્ની વચ્ચે ઝઘડો ન થતો હોય ત્યાં લક્ષ્મી આપોઆપ પધારે છે. તેમને લક્ષ્મી પ્રાપ્ત કરવા માટે કશું કરવાની જરૂર પડતી નથી. કોઈ પણ દેશને મહાન બનવું હોય તો ત્યાં બુદ્ધિમાનો, જ્ઞાનીઓને પૂરેપૂરો સન્માન, આદર આપી મૂર્ખોને રાજ્યના કારભારમાંથી દૂર રાખવા જોઈએ, તેમજ અન્ન અને ધનના ભંડારો ભરેલા રાખવા જોઈએ. વિદ્યા તો કામધેનુ ગાય સમાન છે. વિદ્યા માનવીને બધા સુખ આપે છે, જે એને ખરા મનથી પોતાની બુદ્ધિમાં ગ્રહણ કરી લે છે. વિદ્યા એક ગુપ્ત ધન છે, જેને કોઈ જોઈ શકતું નથી, કોઈ ચોર તેને ચોરી શકતું નથી, કોઈ તેને લૂંટી શકતું નથી. તે બધી રીતે સુરક્ષિત રહે છે, એ કદાપી ખોવાતું નથી. વિદ્વાનો અને જ્ઞાનીઓની સંગત ભગવાનના ધ્યાન દર્શન માટે પૂરતી છે. પ્રયાસ કરવો એ શ્રદ્ધા છે. જો માનવીના હૃદયમાં શ્રદ્ધા છે તો કોઈ કામ અશક્ય નથી. જેનું સ્વાસ્થ્ય સારું છે, જેને કોઈ રોગ નથી, તેણે મૃત્યુ આવે તે સમય સુધી મોક્ષ પ્રાપ્ત કરવા માટેના પ્રયત્નો કરવા જ જોઈએ. માનવી માટે એ જરૂરી છે કે તે દાન, પુણ્ય, લોકકલ્યાણ તથા દીન દુઃખીની મદદ કરે. ખરાબ કર્મોથી બચનાર માનવી ઉપર ઈશ્વર પ્રસન્ન રહે છે. સારા કર્મો જ સૌથી મોટો માનવ ધર્મ છે. આ જ જ્ઞાન કલ્યાણ માર્ગ છે. એ શરીર અમર નથી, તેને એક દિવસે નાશ થવાનું જ છે. તો પછી આવા શરીરથી શુભ કાર્યો કેમ ન કરવા? દરેક માતા પિતા માટે એ જરૂરી છે કે તેઓ અજ્ઞાની અને મૂર્ખ સંતાનના દીર્ઘાયુની કામના ન કરે, દુઆ ન માંગે, કારણ કે આવા સંતાનના મૃત્યુનું દુઃખ તો થોડા સમય માટે રહે છે, પરંતુ જો તે લાંબા સમય સુધી જીવશે તો એનું દુઃખ લાંબા સમય સુધી રહેશે. જ્ઞાની પુત્ર માતા પિતાનું નામ ઉજાળે છે, જ્યારે અજ્ઞાની અને મૂર્ખ તેમજ બુદ્ધિહીન સંતાન વંશના માથે કલંક સમાન હોય છે.
વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.